નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. પાટણમાં સર્જાયો ત્રિપલ અકસ્માત. આગ લાગતા એકનું થયું કરુણ મોત. એક કાર, સાયકલ અને ટ્રક વચ્ચે ટક્કર થઈ. પાટણના ચાણસ્મા હાઈવે પર ત્રણ અકસ્માત થયા હોવાની ઘટના સામે આવી છે, જેમાં એક કાર ચાલક, સાયકલ અને ટ્રક વચ્ચે ટક્કર થઈ, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. આગને કારણે હાઈવે પર અંધાધૂંધી મચી ગઈ હતી. ફાયર વિભાગે આગ ઉપર કાબૂ મેળવ્યો અને પોલીસ રસ્તા પર ટ્રાફિક હળવો કર્યો, જ્યારે આગમાં ટ્રક બળીને રાખ થઈ ગઈ હતી. આપને જણાવી દઈએ કે પાટણ ચાણસ્મા હાઈવે ઉપર એક અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું. હાઈવે પર ત્રિપલ અકસ્માત થયો હતો, જેના કારણે અંધાધૂંધી સર્જાઈ હતી. આગના કારણે હાઈવે થોડા સમય માટે બંધ રહ્યો હતો, જ્યારે આગ લાગવાનું કારણ જાણી શકાયું નથી, પરંતુ ટ્રક અને અન્ય વાહનોને આગથી ભારે નુકસાન થયું છે. મૃતકના મૃતદેહને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે સરકારી હોસ્પિટલ મોકલવામાં આવ્યો અને પોલીસે પરિવારનો સંપર્ક કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. સંજીવ રાજપૂત સાથે અનિલ રામાનુજ, પાટણ.